Amreli જિલ્લા આમ પ્રમુખ ગ્રામ પંચાયતમાં થયેલી ચૂંટણીના પરિણામોમાં ભાજપની મોટા પાયે થઈ હાર. વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જંગી બહુમતીથી જીત થઈ ત્યારથી જ ભાજપના વળતા પાણી શરૂ થઈ ગયા છે. વિસાવદરમાં સત્તર હજાર વોટથી આમ આદમી પાર્ટી જીતી છે. તેની સાથે સાથે જ હવે સમગ્ર ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીનો વોટ શેર વધ્યો છે. આમ આદમી પાર્ટી વિસાવદરમાં ગત પરિણામની સરખામણીમાં ત્રણ ગણા મતોથી જીતી છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે ગઈકાલે કહ્યું હતું કે ગોપાલ ઇટાલિયા વિધાનસભા ગજવશે અને ભાજપમાં નાકમાં દમ કરી દેશે.
જય હિન્દ, જય જગન્નાથ, જય અલખધણી. સૌને સૌથી પ્રથમ તો આજે અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે પ્રેસ મીડિયાને અમારા આમંત્રણને માન આપીને આવ્યા તો એ સૌનો હું પહેલાં આભાર માનું છું. આજની પ્રેસ કોન્ફરન્સ છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી, એટલે કે ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી એ, સાથે સાથે વિસાવદરમાં જે આમ આદમી પાર્ટીનો વિજય થયો એ મુદ્દેને લઈને પ્રેસ કોન્ફરન્સ છે. સૌથી પ્રથમ તો એ કે વિસાવદરમાં સત્તર હજાર પ્લસ મતેથી આમ આદમી પાર્ટી જીત્યું, ગઈ ટર્મ કરતાં ત્રણ ગણા વધારે લીડથી જીત્યા છે. સાથે ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી પાંત્રીસોથી વધારે ગામોમાં, એની અંદર ભાજપને કારમી હાર મળી. લોકોમાં જે આક્રોશ હતો ને કે ભાઈ જ્ઞાતિવાદ, જાતિવાદની રાજનીતિ કરવી, ભેદભાવવાળી રાજનીતિ કરવી, એનો આજના સમયે લોકોએ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કરારો જવાબ આપ્યો છે. સાથે સાથે વિસાવદરની વિધાનસભામાં પણ એ લોકોને જવાબ આપ્યો. આપણે જોઈએ છીએ કે બે દિવસના ન્યૂઝમાં છે કે ભાઈ મંત્રીઓના દીકરાઓ ગ્રામ પંચાયતની ચૂંટણી હારી ગયા છે. અજીબતું લાગતું હોય એવું નથી લાગતું? ગુજરાતની તો વાત કરીએ પણ amreli જિલ્લાની વાત કરીએ તો amreli જિલ્લામાં savarkundla ની અંદર પ્રમુખો ગ્રામ પંચાયતની ચૂંટણી હારી ગયા છે. આપના મીડિયા માધ્યમથી જ મેં પોસ્ટ એક જોઈ હતી, એમાં હતું કે ભાઈ savarkundla ના તાલુકા પંચાયતના પ્રમુખ છે એના અંતર્ગત જે ચૂંટણી હતી પોતે હારી ગયા, ભાજપના તાલુકા પ્રમુખ હતા એ ચૂંટણી હારી ગયા. એવા અનેક amreli જિલ્લામાં જે ભાજપ પ્રેરિત પેનલો હતી એ હારી છે. તાનાશાહીનો કહીને કે હવે જાકારો લોકો કરે છે, લોકોને કઈ વિકાસની રાજનીતિ જોઈએ છે, યુવાનોની રાજનીતિ જોઈએ. જેમ ગોપાલભાઈએ કીધું વિસાવદરની વિધાનસભાની ચૂંટણી જીત્યા પછી કે દરેક વિધાનસભામાં ગોપાલભાઈ જેવા પાંચસો કાર્યકર્તા ઊભા કરવા છે. અને આજે લોકોમાં આક્રોશ છે અને ગોપાલભાઈને માને છે લોકો, આમ આદમી પાર્ટીના કાર્યને માને છે. તો આ સબને અનુસંધાને આજે પ્રેસ કોન્ફરન્સ નોંધી હતી. કેજરીવાલ સાહેબે કીધું કે ભાઈ વિસાવદરનું રિઝલ્ટ આવ્યા પછી ગુજરાતની ભાજપ ગોખલાઈ ગઈ છે.
એના માટે આમ આદમી પાર્ટીને તોડવા સિવાય બીજું કાંઈ કામ કરેલી નથી. ગઈકાલનો તમે જોયું ઉમેશભાઈ મકવાણાનું. આજે વિચાર કરી લ્યો કે જનાદેશ હોય, લોકોએ આપેલો જનાદેશ હોય તો ચૂંટાયેલા પ્રતિનિધિની ફરજ છે પાંચ વર્ષ જનતાની સેવા કરવી. પણ જ્યારે એ પોતાના અહમમાં આવી જાય, જ્ઞાતિ જાતિવાદના વાડા ઉપર આવી જાય, ત્યારે ખરેખર જનતાએ આકરા નિર્ણય લેવા પડે છે. અને છેલ્લા ત્રણ દિવસથી તો લોકો અમને સામેથી કહે છે કે હવે ભાજપ, ભ્રષ્ટાચારી ભાજપ સામેનો એક જ વિકલ્પ છે આમ આદમી પાર્ટી, કેજરીવાલની વિચારધારા. એટલે આપ સૌ મીડિયાના માધ્યમથી જનતાને કહેવા માગું છું કે આપ સૌ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં સાથ સહકાર આપો અને આમ આદમી પાર્ટીને આ ભાજપનો વિકલ્પ પસંદ કરી સુખ સમૃદ્ધિ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનમાં બેસાડવાની સહયોગ આપો એવી નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.